આજે ચોથી જુલાઈ બે હજાર ચોવીસ ગુરુવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. સંત વિનારે સાચી કોણ કહે સારા સુખની વાત, નિષ્કુળાનંદ નિર્ભય કરે આપે પદ નિર્વાણ, સંત વિનારે સાચી કોણ કહે. વૈરાગ્યમૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી આ સંતના મહિમાના પદની છેલ્લી પંક્તિમાં સારનો સાર આપણને બતાવે છે. જાણો સંત સગા છે સહુના, જીવ જરૂર જાણ, જીવ જરૂર જાણ. નિષ્કુળાનંદ નિર્ભય કરે આપે પદ નિર્વાણ, આપે પદ નિર્વાણ. સંત વિનારે સાચી કોણ કહે. દુનિયામાં આપણા સાચા સગા, અનંત કાળ સુધીના સગા, પરમ હિત કરવાવાળા સગા, માયા મુક્ત કરવાવાળા સગા, આત્મા અને પરમાત્માનો સાક્ષાત્કાર કરાવવાવાળા સગા, દેહભાવ, વાસના, આસક્તિ અને તમામ દોષોને ટાળવા અને બાળવાવાળા સગા કોઈ પણ હોય તો અનાદિ અક્ષરબ્રહ્મ ગુણાતીત સંત છે. આપણા ભારતમાં અને દુનિયાની અંદર સાધુતાના માર્ગે ઘણા ઘણા સાધુ છે. ત્યાગનો માર્ગ લીધો છે, તપશ્ચર્યા કરે છે, અહિંસા પરાયણ જીવન જીવે છે, શાસ્ત્ર પઠન કરે છે, ભજન કીર્તન કરે છે, આંતરિક સાધના કરે છે. એ તમામ સંતોને આપણે વંદન કરીએ.
કે એમને ઓછા વધતા પ્રમાણની અંદર આ મનુષ્યનું દેહનું કર્તવ્ય હાથમાં આવ્યું એ માર્ગે ચાલ્યા. ભલે કદાચ બે કદમ ચાલ્યા હોય કે પચાસ કદમ ચાલ્યા હોય, એ તમામ સંતોને વંદન કરીએ. એ આપણા માટે વંદન કરવા યોગ્ય અને પૂજન કરવા યોગ્ય અને દર્શન કરવા યોગ્ય છે, એની કોઈ ના નથી. પરંતુ જો તમારે નિર્ભય થવું હોય, સુખી થવું હોય, શાંતિનો અનુભવ કરવો હોય, છેલ્લો જન્મ કરવો હોય અને એકાંતિક ધર્મ સિદ્ધ કરી બ્રહ્મરૂપ થઈ ભગવાન પુરુષોત્તમ નારાયણના ધામના અધિકારી થવું હોય તો ગુણાતીત સંતની અનિવાર્યતા છે. એમની સાથે પ્રીતિ કરો, આત્મબુદ્ધિ કરો, એને પોતાના સાચા સગા માનો. અને એટલા માટે ભાગવતના તૃતીય સ્કંદના પચીસમા અધ્યાયમાં વીસમા શ્લોકની અંદર કપિલદેવ ભગવાને પોતાની માતાના કલ્યાણના માટે સંતમાં પ્રીતિ અને આત્મબુદ્ધિ કરવાની વાત કરી છે. પ્રસંગ મજરમ પાશમ આત્મન કવયો વિદો સ એવ સાધુ સુકૃતો મોક્ષ દ્વારમ અપાવૃતમ. માં જેવી પ્રીતિ તમને તમારા શરીરમાં, સગા સંબંધીમાં, દેહ સંબંધી પદાર્થમાં છે, એવી પ્રીતિ ભગવાનના સાક્ષાત્કારવાળા સાચા સંતમાં તમને થઈ જાય તો મોક્ષ દ્વારમ અપાવૃતમ, મોક્ષનો દરવાજો ખુલી જાય. તમામ સત્શાસ્ત્રોની અંદર સાચા સંતનો મહિમા ગાવામાં આવ્યો છે અને એના દ્વારા જ આપણે આત્માને પરમાત્માનો સાક્ષાત્કાર કરી શકીએ છીએ. વેદો, ઉપનિષદો, સત્શાસ્ત્રનું પઠન કરો, મનન ચિંતન કરો, પારાયણ કે પ્રવચન કરો, સારું છે. એનાથી આધ્યાત્મિક માર્ગમાં જે કંઈ પગથિયા છે એમાંથી પાંચ પચાસ પગથિયા તમે ચડી શકશો, પણ છેલ્લું પગથિયું ચડ્યા પછી સાક્ષાત ભગવાનના દર્શન થાય એના માટે બીજી કોઈ સાધના નથી. સાચા સંતમાં પ્રીતિ અને આત્મબુદ્ધિ કરો, એ આપણને નિર્ભય બનાવશે. નિષ્કુળાનંદ નિર્ભય કરે, આપે પદ નિર્વાણ. દુનિયામાં ઘણા ઘણા સંતો એવા પણ છે, સાત્વિક ભૂમિકા ઉપર જીવન જીવે છે, સાધના કરે છે. એનો સત્સંગ કરો, એના બે શબ્દો સાંભળો અને તમારામાં થોડું ઘણું પરિવર્તન પણ આવે.
સત્ય બોલવાનું મન થાય, નીતિ અને સદાચારયુક્ત જીવન જીવવાનું મન થાય, દેવ મંદિરે દર્શન કરવા જવાનું મન થાય, નાનું મોટું તપ કે દાન કરવાનું મન થાય, એવા સંતો તમને આવી સાધનાના રાહ ઉપર ચલાવી જરૂર શકે. પરંતુ મહારાજે વચનામૃતમાં કહ્યું કે મૂળજી બ્રહ્મચારી નિષ્કામી ખરા, પણ બીજાને નિષ્કામી કરી શકે નહીં. એમ અનંત કોટી બ્રહ્માંડોની અંદર ઘણા ઘણા નિષ્કામી હશે, નિર્માની હશે, નિર્લોભી હશે, સાત્વિક ભૂમિકા ઉપર બેસીને ભગવાનનું ભજન કરવાવાળા પણ હશે. પરંતુ આપણું અનાદિ અજ્ઞાન ટાળી બાળી દેવભાવ સ્વભાવ પ્રકૃતિથી મુક્ત કરી આપણને બ્રહ્મરૂપ કરી એકાંતિક ધર્મ સિદ્ધ કરી કરાવી અને અક્ષરધામના અધિકારી કરી શકે તેવા કોઈ પણ સંત હોય તો અનાદિ અક્ષરબ્રહ્મ ગુણાતીત સંત છે. અને જ્યાં સુધી એકાંતિકી ભક્તિ, એકાંતિકી ધર્મ આપણા જીવનમાં સિદ્ધ ન થાય ત્યાં સુધી આપણે નિર્ભય થવાના નહીં. ભગવાન પુરુષોત્તમ નારાયણનો જ્ઞાન અને મહિમા સહિત દ્રઢ નિશ્ચય કરાવવાવાળા સંત છે. અને જ્યારે ભગવાન પુરુષોત્તમ નારાયણનો સર્વોપરી નિશ્ચય દ્રઢ થયો પછી કોઈ જાતનો ડર ન લાગે. ડર ન રહ્યો બીજા કોઈ દેવનો, રાંકપણું તો રહ્યું નહીં, કોઈમાં કેશો કંગાલ, કોઈમાં કેશો કંગાલ, નિરધનિયા તો અમે નથી, મહામળ્યો છે માલ, મહા મળ્યો છે માલ, ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. કોઈનો ડર ન રે. તમે કાળ, કર્મ, માયા, પ્રકૃતિ, સ્વભાવ તમામથી પર થાઓ. ભગવાનના શરણે ગયા પછી પ્રકૃતિ પુરુષ સુધી કોઈના બાપની તાકાત નથી કે આપણો વાળ પણ વાંકો કરી શકે, કારણ કે આપણે ભગવાનના શરણે ગયા છીએ, સંતના શરણે ગયા છીએ.
આપે પદ નિર્વાણ. દુનિયામાં કોઈ ધન દેનારો મળશે, દીકરો દેનારો મળશે, લોટરીનો નંબર આપવાવાળો પણ મળશે, રોગ શરીરમાં થયો હોય તેને મટાડવાવાળો પણ મળશે, પણ ભવરોગ આપણને જે લાગુ પડ્યો છે, જન્મ મરણનો રોગ, આપણામાં રહેલા અજ્ઞાન, વાસના, અહંતા અને મમતા બેઠા છે, એને ટાળવા બાળવાની શક્તિ કોઈની પાસે હોય તો ગુણાતીત સંતની પાસે છે. એટલા માટે નિષ્કુળાનંદ સ્વામીએ કહ્યું કે એવા સંતની સાથે સગપણ કરો, એને પોતાના સાચા સગા માનો, એને પરમ હિતકારી માનો. જાણો સંત સગા છે સહુના, જીવ જરૂર જાણ, જીવ જરૂર જાણ. નિષ્કુળાનંદ નિર્ભય કરે, આપે પદ નિર્વાણ, આપે પદ નિર્વાણ. સંત વિના રે સાચી કોણ કહે. આ પદની આગળ સમાપ્તિ કરીએ છીએ. આવતીકાલે નિષ્કુળાનંદ સ્વામી દ્વારા રચાયેલું આ જ કીર્તનનું બીજું પદ આપણે શરૂ કરીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.